હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું અઢાર નવેમ્બર બે હજાર પચીસના મહત્વના કરંટ અફેર્સ, જે તમારી એસટીઆઈની પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે. લખીને રાખજો કે તમારો માર્ક Neha Educator સાથે જોડાયેલા રહેશો તો ક્યાંય નહીં જાય. Top five point with current affair, current G K, બધું જ એક સાથે વિધાન વાક્યો સાથે, જેથી કરીને વિધાન વાક્યમાં પૂછાય એકદમ તો પણ તમારે કન્ફર્મ માર્ક થઈ જશે. પરંતુ એના માટે તમારે શું કરવું પડશે? Neha Educatorના બધા જ વિડીયોઝને શરૂઆતથી લઈને અંત સુધી જોવા પડશે. વિડીયોની પીડીએફ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને હા, ટૂંક સમયમાં હું જીસીઈઆરટી બેઝ એમસીક્યુ જે આગળની સિરીઝ હતી એને આગળ વધારીશ. પીડીએફ બનાવવાની બાકી છે. ઓલરેડી મેં એની એક મસ્ત મજાના ક્વેશ્ચન્સ બનાવી દીધા છે, પરંતુ પીડીએફ ટૂંક સમયમાં હું બનાવી દઈશ, જેથી કરીને આપણે આગળ વધીએ અને બાકીના જે પેન્ડિંગ વિડીયોઝ પડ્યા છે એ પણ ધીરે ધીરે હું આગળ વધારીશ, રાઈટ? કારણ કે હું એક જ કામ કરનાર છું બધા સબ્જેક્ટ ઉપર, એટલે મારે થોડી વાર લાગે. તો તમે પણ મને ઇન્સ્પિરેશન આપતા રહેજો. ચાલો, હવે ટાઈમ બગાડ્યા વગર આજનો આપણો પ્રથમ પ્રશ્ન જોઈશું. તાજેતરમાં જેમનું નિધન થયું છે તે સાલુ મુર્દા થિમક્કા કયા ક્ષેત્રે જાણીતા હતા? ઓપ્શન એ અર્થશાસ્ત્ર, ઓપ્શન બી તબીબી, option C zoology, option D પર્યાવરણ. બોલો, તમને સૌને ખ્યાલ જ હશે આ નામ, રાઈટ? તો ચાલો, આપણો અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી પર્યાવરણ. ડન. હવે આપણે જોઈશું કે તેઓ કર્ણાટકના હતા, રાઈટ? પર્યાવરણના કાર્યકર, ઘણા બધા વૃક્ષ એમણે વાવ્યા હતા. હાલમાં જ એકસો ચૌદ વર્ષની વયે તેમનું નિધન થયું છે. ઘણી વખત ફક્ત ને ફક્ત વન લાઇનના સ્વરૂપે આવા પ્રશ્નો પૂછાઈ જતા હોય છે, એટલા માટે આ માહિતી, રાઈટ? હવે કેમ તો તેઓ સો પ્રભાવશાળી મહિલાઓમાં પણ તેમને બીબીસીની પ્રભાવશાળી સો મહિલાઓમાં સ્થાન મળ્યું હતું. બે હજાર ઓગણીસમાં ભારત સરકારનું ચોથું ઉચ્ચ સન્માન પદ્મશ્રી પણ આપવામાં આવ્યું હતું. ચોથું એટલા માટે, પહેલું ભારત રત્ન, પછી પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. તો થઈ ગયું ચોથું ઉચ્ચ સન્માન. તો તમારે આ ક્રમ પણ યાદ રાખવાનો છે. આ સિવાય નાદેજા પુરસ્કાર હમ્પી સર દ્વારા આપવામાં આવે છે. એ સિવાય ઇન્દિરા પ્રિયદર્શની વૃક્ષ મિત્ર પુરસ્કાર પણ મળેલા છે. હવે તમારે એમની ડિટેલ જોઈતી હોય તો આ રહ્યું તમારું પ્રૂફ. હું મોસ્ટલી પીઆઈબી, આકાશવાણી અથવા તો જે તે મંત્રાલય હોય એનો official hand Twitter handle account છે, એમાંથી હું તમને માહિતી આપું છું. પણ હું બીજા બધાની જેમ તમને જોર જોરથી વગાડી વગાડીને કહીશ નહીં, રાઈટ? હવે તેમણે કયા નામથી જાણીતા હતા વૃક્ષમાં? તો વૃક્ષ માતા પણ કહેવાતા હતા, મધર ઓફ ટ્રીઝ, રાઈટ? તો તમને એમના વિશે મેં આખી માહિતી આપી છે. હવે તમે થોડું ડિટેલમાં પણ અહીં જોઈ શકો છો, રાઈટ?
હવે આપણે સીધા સેકન્ડ ક્વેશ્ચન પર આવીશું, રાઈટ? કયો છે આપણો ક્વેશ્ચન? ભારત બ્રિટન વચ્ચે યોજાતા અજય વોરિયર સૈન્ય અભ્યાસ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? હવે તમારે આ કોઈ પણ દેશો વચ્ચે ભારત જેટલા પણ યુદ્ધ અભ્યાસ કરે છે એ તમારે ક્વેશ્ચન બધા જ મોઢે કરવાના છે. જે તે દેશ સાથેના યુદ્ધ અભ્યાસનું નામ મેં ઓલરેડી સ્ટેટિક જીકેમાં એક પાર્ટ તમને આપેલો જ છે, તો તમે એ મારા જૂના વિડીયોઝમાં જોઈ શકો છો. કેમ? તો કોઈ પણ દેશ સાથે જે યુદ્ધ અભ્યાસ કરશે એનું નામ ચેન્જ નહીં થાય, એનું નામ તો એ જ થશે. ફક્ત શું થશે? વાર્ષિક રૂપે યોજાતો હોય કે દ્વિવાર્ષિક, તો એક ટાઈમ જે તે દેશ સાથે કરતા હોય ત્યાં થાય છે અને એક ટાઈમ ભારતમાં થાય છે, રાઈટ? ભારતના યુદ્ધ અભ્યાસ કેવી રીતે? એક વખત ભારતમાં અને બીજા વખતે જે દેશમાં કરાતા હોય ત્યાં, રાઈટ? અને ફક્ત તમારે નામ કરવાના છે, રાઈટ? અને એના કયું સંસ્કરણ છે. હવે એના માટે તમારે મારું સ્ટેટિક જીકે ભારતના વિવિધ દેશ સાથેના યુદ્ધ અભ્યાસમાં જોઈ લેવું. એ સિવાય હમણાં જ બે કે ત્રણ દિવસ પહેલાના વિડીયોઝમાં મેં તમને આ કરાવ્યું છે. સો આજે ફક્ત ને ફક્ત બીજા બધાની જેમ ટાઈમ લિમિટ વધારીને વિડીયોની લેન્થ વધારવા માટે હું રિપીટ નહીં કરું, કારણ કે ઓલરેડી મેં થ્રી ટાઈમ તમને રિપીટ કરાવ્યું છે, રાઈટ? તો તમે એક વખત મારા પ્રીવિયસ કરંટ અફેરના જે છે બે ત્રણ દિવસ પહેલાના એ જોઈ લેવા, તો તમને મસ્ત મજાની માહિતી મળશે. એમાં પણ મેં તમને સૈન્ય અભ્યાસ, વાયુસેનાનો અભ્યાસ અને નૌકાદળનું એ બધા અલગ તારવીને આપે છે, તો તમે ખરેખર મજા આવશે, એક વખત એ પણ જોઈ લેજો, રાઈટ? હવે પહેલા તો આપણો પ્રશ્ન એક સિમ્પલ વન લાઇનર બને તો અજય વોરિયર સૈન્ય અભ્યાસ કોની સાથે કરે છે? તો બ્રિટન સાથે. હવે આ અભ્યાસ દ્વિવાર્ષિક રૂપે યોજાય છે. ભારત તરફથી શીખ રેજિમેન્ટ ભાગ લેશે. પ્રથમ વખત બે હજાર અગિયારમાં આયોજન થયું હતું અને ઉપરના બધા વિધાન સાચા છે. તો ઓલવેઝ મોસ્ટલી હું અહીંયા તમને સરકારી જવાબ આપીશ, રાઈટ? તો ઓપ્શન ડી કે ઉપરના બધા જ વિધાન સાચા છે. ક્યારથી યોજાય છે? તો બે હજાર અગિયારથી, રાઈટ? હવે આ આઠમું સંસ્કરણ છે, કેમ? તો બે હજાર અગિયારથી યોજાય છે એટલે. ડન, યાદ રાખજો. બસો ચાલીસ સૈન્ય કર્મીઓ ભાગ લેશે. અહીંયા કર્મીઓ થઈ ગયું છે, કર્મીઓ ભાગ લેશે. મુખ્ય ફોકસ શું છે? તો યુએસના મુજબ ચાલુ કરવામાં આવ્યું છે. તો આતંકવાદી વિરોધી અભિયાન બે હજાર ચોવીસમાં બ્રિટનમાં યોજાયું હતું. તમારા બધા ડાઉટ્સને પોઈન્ટ ક્લિયર થઈ ગયા. હવે આમાંથી વિધાન વાક્ય બનશે તો તમારો માર્ક ક્યાંય નહીં જાય, રાઈટ? હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, તાજેતરમાં ચર્ચામાં રહેલ દૃષ્ટિ સિસ્ટમ કયા ક્ષેત્ર માટે ડેવલપ કરવામાં આવી છે? Option A railway, option B કૃષિ, option C space, option D defence. હવે ન્યુમા એરબેઝ વિશે પણ હું ટૂંક સમયમાં તમારા માટે માહિતી લઈને આવીશ, રાઈટ?
ચાલો, અહીંયા આપણો જવાબ શું આવશે? ઓપ્શન એ. શું આવશે? ઓપ્શન એ, રેલવે માટે. ડન. દૃષ્ટિ તો એનએફઆર એટલે કે North East Frontier Railway, I I T Guwahati, T I D F એટલે કે Technology Innovation and Development Foundation દ્વારા દૃષ્ટિને ડેવલપ કરવામાં આવ્યું છે. શાના માટે છે? તો ગુડ્સ ટ્રેન માટે. તમને ઘણી વખત એમ પૂછી લે સિમ્પલ કે હાલમાં રેલવે દ્વારા ડેવલપ કરવામાં એઆઈ ડેવલપ કરવામાં આવેલી એઆઈ આધારિત દૃષ્ટિ સિસ્ટમ શેના માટે ડેવલપ, રેલવે શેના માટે ડેવલપ કરી છે? પેસેન્જર ટ્રેન, બે ટ્રેનના એક્સિડન્ટ ના થાય એના માટે, કે પછી હાઈટેક સુવિધાવાળી ટ્રેન, કે ગુડ્સ ટ્રેન માટે? તો અહીં તમારો જવાબ ગુડ્સ ટ્રેન માટે થઈ જશે. એટલે તમને સમજાય છે, પ્રશ્ન તો સિમ્પલ જ હોય છે, પરંતુ એના વેઝ અલગ અલગ હોય છે પૂછવાના. આપણે સાદી ભાષામાં શું કહે છે? માલગાડી, રાઈટ? તો ગુડ્સ ટ્રેનની સુરક્ષા અને પારદર્શિતામાં સુધારો કરશે. ભારતીય રેલવેની આ નવી એઆઈ આધારિત ગુડ્સ સિક્યોરિટી પ્રણાલી છે, રાઈટ? ગુડ્સ સિક્યોરિટી પ્રણાલી છે જે વધતા ફ્રેટ પરિવહન, ગુડ્સના વેગન લોકિંગ સિસ્ટમની રિયલ ટાઈમ સુરક્ષા ચકાસણી કરશે. બેગન નહીં, વેગન, એટલે કે જો દરવાજા ઓપન હશે તો પણ એ તરત માનવીય ચૂક થઈ હોય કે દરવાજા ઓપન છે એ ચેક કરવામાં, તો એ એ સુવિધા દ્વારા એ ચેક કરીને એ ભૂલને સુધારશે, રાઈટ? ત્રણ ટેકનોલોજી પર કામ કરશે. તો કયું? Diplomatic model, artificial intelligence camera અને ઉન્નત ઇમેજિંગ પ્રોસેસિંગ સિસ્ટમ. આ ત્રણ તમારે યાદ રાખવાનું છે, બરાબર? દસ મહિનાની ટ્રાયલ કરવામાં આવી હતી અને ત્યારબાદ જ એને મંજૂરી આપવામાં આવી છે. યાદ રાખજો, ડાયરેક્ટ મંજૂરી નથી આપી, દસ મહિનાની ટ્રાયલ બાદ મંજૂરી મળી છે. અને તમને ખ્યાલ હોય તો દસ મહિના પછી પૂરા ટ્રાયલ બાદ મંજૂરી આપવામાં આવી છે અને એને એવી રીતના ડેવલપ કરાઈ છે કે ફક્ત નોર્થ ઇસ્ટમાં નહીં પરંતુ આખા ભારતમાં પણ એને લાગુ કરી શકાશે. તો તમારે ધ્યાન રાખવાનું છે, દૃષ્ટિ એઆઈ આધારિત ગુડ્સ ટ્રેન માટે બનાવેલી ટેકનોલોજી છે, રેલવે દ્વારા લોન્ચ કરાઈ છે, આઈઆઈટી ગુવાહાટી ટીઆઈડીએફ દ્વારા ડેવલપ કરાઈ છે અને National North East Front Railway, right? આટલા ટોપિક તમારે આમાં યાદ રાખવાના છે. હવે આનાથી વધારે બાદ વિધાન વાક્ય બનશે નહીં. આપણા રેલવેના અઢાર ઝોન પણ તમને યાદ હોવા જોઈએ. અઢાર ઝોન અને તેના મુખ્ય મથક તમારે એક વખત યાદ કરી લેવા, રાઈટ? આ હું તમને એડવાઇસ આપું છું અને જો તમારી પાસે ના હોય તો મને એક વખત કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, હું રેલવેના અઢાર ઝોનને સ્ટેટિક જીકેમાં લઈને આવી જઈશ, રાઈટ? તો ચાલો હવે આપણે આગળ વધી જઈશું નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. બહુ જ અગત્યનો પ્રશ્ન છે. યુનેસ્કોના Man and the Biosphere Council માટે તાજેતરમાં કયા દેશની પસંદગી કરવામાં આવી છે? Option A Bharat, option B Oman, option C America, option D D Tuvalu.
રાઈટ? હવે તમારે મને કહેવાનું છે શું આવશે. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી, ઓમાન, રાઈટ? હવે તમને ખ્યાલ હોય તો આપણે હમણાં શીખ્યા હતા શેના વિશે? ચાલો મને એમ કહીશું, આપણે જે બાયોસ્ફિયર, સોરી, ચાલો પહેલા આપણે આના વિશે વાત કરી લઈએ. તો યુનેસ્કોના મેન બાયોસ્ફિયર રિઝર્વ પ્રોગ્રામમાં ઓમાન જોડાયું છે. આ પ્રોગ્રામ ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો? Man and the Biosphere Programme ઓગણીસો એકોતેરમાં. ડન. ઓમાન કેટલા વર્ષ માટે ચૂંટાયું છે? તો બે હજાર પચીસથી ઓગણત્રીસ માટે, રાઈટ? એક જ મિનિટ, હું ફ્રેન્ડ્સ પાણી પીને આવું, પાણી પી લઉં છું. હવે તમને ચલો આપણે આના વિશે કરી લઈએ. કેટલા માટે ચૂંટાયું છે? તો બે હજાર પચીસથી ઓગણત્રીસ માટે, રાઈટ?
હવે યુનેસ્કોના ઉઝબેકિસ્તાનના સમરકંદમાં તેતાલીસમું સંમેલન યોજાયું હતું. અહીંયા એને પસંદગી કરવામાં આવી છે, બરાબર? અહીંયા નહીં, ભૂલથી લખાઈ ગયું છે, રાઈટ? હવે અહીંયા મેં ઓપ્શન મૂક્યું છે, તો યુનેસ્કોમાંથી તમને ખ્યાલ છે કે અમેરિકા બહાર નીકળી ગયું છે, પરંતુ તુવાલુ, તો તુવાલુ આઈયુસીએન એટલે કે ઇન્ટરનેશનલ યુનિયન ફોર કન્ઝર્વેશન નેચરનું નેવમું સભ્ય બન્યું છે, એ તમારે યાદ રાખવાનું છે. એટલા માટે મેં આ તુવાલુનો ઓપ્શન મૂકેલો છે. હવે આપણે અહીંયા આવી જઈશું આપણા મેન બાયોસ્ફિયર પર. ઓકે, હવે યુનેસ્કોના તમને ખ્યાલ હશે, બરાબર? હવે મેન બાયોસ્ફિયર રિઝર્વ, બરાબર, મેન બાયોસ્ફિયર પ્રોગ્રામ છે બે હજાર પંદરથી પચીસ માર્ગદર્શન આપવા માટે બનાવવામાં આવ્યું છે. એનો રોડમેપ ક્યારે રજૂ કરવામાં આવશે આના માટેનો? તો ચીનના હાંગઝુ શહેરમાં બાયોસ્ફિયર રિઝર્વની પાંચમી વર્લ્ડ કોંગ્રેસ યોજવામાં આવશે, એમાં એ રજૂ કરાશે, રાઈટ? ક્યાં રજૂ કરાશે? તો મેન બાયોસ્ફિયરનો રોડ મેપ ક્યારે રજૂ કરાશે? તો સુવાંગસુ શહેરમાં જે યોજાશે ત્યારે. હવે તમને ખ્યાલ હોય, First World Congress of Biosphere Reserve ક્યારે યોજાઈ હતી? તો મિન્સ્કમાં યોજાઈ હતી સમથિંગ નાઇન્ટીન એટી થ્રીમાં, રાઈટ? બેલારુસ ખાતે. આમ મેં અહીંયા લખ્યું નથી, પરંતુ મને યાદ આવ્યું તો હું તમને શેર કરી દઉં છું, રાઈટ? હું પીડીએફમાં તમને ઉમેરીને આપી દઈશ. તો એમએબી એમએબીની ફર્સ્ટ કોંગ્રેસ સમિટ ક્યાં યોજાઈ હતી? તો આપણા ઓગણીસો ત્યાસીમાં ક્યાં યોજાઈ હતી? બેલારુસના મિન્સ્ક ખાતે. Man and the Biosphere Programme યાદ રાખજો, Man and the Biosphere Programme એમએબીનું પૂરું નામ. હવે ઓમાનની પસંદગી કેમ કરવામાં આવી છે? તો પર્યાવરણ અને સ્થિરતા સંબંધિત નીતિ નિર્માણમાં તેનો વૈશ્વિક પ્રભાવ વધી રહ્યો છે એટલા માટે તેના કુદરતી વારસા અને અન્ય પર્યાવરણીય તંત્રની સંરક્ષણ પ્રત્યે પ્રતિબદ્ધ થયું છે અને ખૂબ સારું કામ કર્યું છે એટલા માટે, રાઈટ? ઇન્ટરનેશનલ કોઓર્ડિનેશન કાઉન્સિલનું ચોત્રીસમું સભ્ય પણ છે, રાઈટ? હવે ભારત તેનું સભ્ય છે કે નહીં તે તમારે મને કહેવાનું છે. ભારત તેનું સભ્ય છે કે નહીં તે તમારે મને કહેવાનું છે. ચાલો, અચ્છા, ભારતના એના ઉપરથી હું તમને એક વસ્તુ કરાવું છું કે ભારત સભ્ય છે, પરંતુ તમને ખ્યાલ હશે કે ભારતમાં કેટલા બાયોસ્ફિયર રિઝર્વ છે? અઢાર. અને તેરમું યુનેસ્કોના વારસામાં સંમેલિત તેરમું કયું છે? તો કોલ્ડ રિઝર્વ ડેઝર્ટ, યાદ રાખજો, રાઈટ? પછી સૌથી પહેલા એ તો તમને ખ્યાલ જ હશે, મેં તમને કરાવેલું છે, તો તમે એ પણ જોઈ લેજો. ભારતમાં કેટલા બાયોસ્ફિયર રિઝર્વ છે? અઢાર. એમાંથી તેર યુનેસ્કોમાં સામેલ છે. છેલ્લે યોજાયું હતું એ, રાઈટ? હવે તમારે યાદ રાખો, તો ભારત પણ આમાં સામેલ છે અને સભ્ય કોણ છે? તો યુનેસ્કો ઓમાન ચોત્રીસમું સભ્ય છે, યાદ રાખી લેજો, બરાબર? હવે ઓમાનમાં રાજધાની મસ્કત છે, સાઉદી અરબ અને યમનથી જોડાયેલું છે. યુનેસ્કોમાં એકસો પંચાણું સભ્ય દેશ છે, બરાબર? અને મેઇન પ્રોગ્રામમાં યાદ રાખજો ચોત્રીસ છે અત્યારે હાલ, બરાબર છે? યાદ રાખજો. અને આટલું આપણા માટે ઇનફ છે. હવે વધારે તમારે વધારે પડતી બીજા, અચ્છા, વિશ્વની સાતસો ચોર્યાસી સાઇટ બાયોસ્ફિયર રિઝર્વમાં આવે છે, ભારતની તેર છે. હમણાં જ સૌથી ઊંચાઈવાળું કોલ્ડ રિઝર્વ છે, સોરી, રિઝર્વ એમાં સામેલ થયું છે અને ભારતની પાસે પોતાના અઢાર રિઝર્વ છે બાયોસ્ફિયર, અને ગુજરાતનું કચ્છ પણ બાયોસ્ફિયર રિઝર્વ છે, એ પણ તમારે યાદ રાખી લેવાનું છે. હવે તમને નથી લાગતું કે તમારે મને એક લાઈક આપી દેવી જોઈએ, રાઈટ? તો ચાલો ફટફટ એક લાઈક પણ આપી દેજો. હવે તાજેતરમાં ભારતીય નૌકાદળે એન્ટી સબમરીન વોરફેરનું પ્રતીક લોન્ચ કર્યું છે. માહે નામ લખવાનું રહી ગયું છે, તેનું સૂત્ર કયું છે? Guardian of the sea, option B strength of and trust, strength and trust, glory of Indian Navy અને સાયલેન્ટ હન્ટર. બોલો, તો અહીં આપણો જવાબ આવશે option D silent hunter. Done.
હાલમાં જ એન્ટી સબમરીન શેલો વોટરક્રાફ્ટ માહીનું અનાવરણ કર્યું છે, જેમને પ્રતીક ચિહ્ન કયું છે? અરે સોરી, ધ્યેય સૂત્ર તો સાયલેન્ટ હન્ટર છે, રાઈટ? હવે થોડીક માહિતી જો, આ એનું ફોટો છે, રાઈટ? જહાજનું સૂત્ર સાયલેન્ટ હન્ટર ચોરી છુપી સતર્કતા અને અટલ સંકલ્પને મૂર્તિમંત કરે છે, રાઈટ? માહે નામ પશ્ચિમ કાંઠે આવેલા દરિયા કિનારા નામના નામ પરથી લેવામાં આવ્યું છે. પ્રતીકમાં ઉરુમી એ રેપિડ મેન્યુવેબલી એન્ડ પ્રિસિશન છે, એટલે કે તલવાર છે. કલારીપટ્ટુ, કલારીપટ્ટુ એટલે કેરળની એક માર્શલ આર્ટ પણ છે, એ પણ યાદ રાખજો, જે એક તલવારથી થાય છે, માર્શલ આર્ટ તલવારથી થાય છે. એ તલવારનું નામ શું છે? ઉરુમી, બરાબર? યાદ રાખજો. તો તમને અહીંયાથી જ પ્રશ્ન નીકળી જાય કે કલારીપટ્ટુમાં યોજવામાં આવતી ઉરુમી શું છે? હવે તમે વાંચ્યું જ નહીં હોય તો તમને વન લાઇનર પણ અઘરો લાગશે. આ છે વન લાઇનર, પરંતુ એ વન લાઇનર પણ તમને અઘરો લાગશે. તો ઉરુમી એ ફ્લેક્સિબલ તલવાર છે જે કલારીપટ્ટુ એટલે કે કેરળના માર્શલ આર્ટમાં વાપરવામાં આવે છે. સિમ્પલ. હવે આપણે જોઈ લઈશું, ઉરુમી ચપળતા, ચોકસાઈ અને ઘાતક ગૌરવનું પ્રતીક છે. દરિયાકાંઠાના પ્રતીકને જે દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપથી ચાલવા અને નિર્ણાયક પ્રહારો કરવાની જહાજની ક્ષમતાને પ્રતિબિંબિત કરે છે અને મોજા વિશાળ દરિયાઈ ક્ષેત્ર અને તેને સુરક્ષિત રાખવા માટે નૌકાદળની સતત તૈયારીનું પ્રતિનિધિત્વ કરે છે. અને આ તલવાર ભારતના સાંસ્કૃતિક અને લશ્કરી વારસાનું પણ પ્રતિનિધિત્વ કરે છે. તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ, મજા આવી ગઈ ને? હવે તમને મજા આવી હોય તો તમારે મને ફટાફટ એક લાઈક આપવાની છે. અને હા, એક વસ્તુ મારે તમને કહેવાની રહી ગઈ કે ઓમાનની બે બાયોસ્ફિયર રિઝર્વ છે, અલ સરીન નેચર રિઝર્વ અને અલ જબલ અલ ખદર લેન્ડસ્કેપ રિઝર્વ. એ બંને એની બાયોસ્ફિયર પાર્ક છે, રાઈટ? એ બંને એના બાયોસ્ફિયર એમએએનમાં સમાવેશ છે, તો તમારે એ પણ યાદ રાખી લેવાના છે. તો બસ, હવે આપણે અહીંયાથી રજા લઈશું. ફરીથી આવી જ મસ્ત મજાની માહિતી માટે પીડીએફ તમને સાથે તમને અવેલેબલ થશે, પરંતુ નેહા સાથે તમારે જોડાયેલા રહેવું પડશે. તો bye friends, have a good day, thank you for watching my video.